માતાજી, જય જય સમાજ. તો આપણે આવી ગયા છીએ સોમનાથ ફરવા. અને આ મોટાના ગ્રાઉન્ડમાં છે બધા કરવી છીએ. ડાયરો અમારો બધા જો ફરે છે. હા, આ બધે ફરવાનું અને ડાયરો આગળ આગળ બધા જાય છે. હવે બધે મોર મોર હાલ્યા જાય છે ને આપણે વાહે છે. સોમનાથ વેરાવળ આવી ગયો ફરવા ફેમિલી સાથે. મસ્ત લોકેશન ને મસ્ત નું બધું ફરવાનું છે વાતાવરણ. હા, બધા અમારે ફરે છે અહીંયા. પાણી બોટલું ને બોટલું લઈ લીધું છે બધું. અને અમારા કાકા લાવ્યા ફરવા, એ બધી પેલા પહોંચી જાય, અમે વાહે છીએ આવી બધી. લાવો પાણી થોડુંક તો પીવાઈ દો થોડો કાકા.
હાલો ભાઈ પાણી.
હાલો, તો બધા મોર મોર વી ગયા છે. આપણે વાહે હાલ્યા જઈએ દરિયામાં.
જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. જય સોમનાથ. સોમનાથ સમુદ્ર દર્શન પથ પર આવનાર યાત્રીઓને વિનમ્ર નિવેદન છે કે તેઓ સમુદ્રની અંદર ન જાય.
સોમનાથ ના મેળા.
હાથ પગ ધોવા અથવા નાહવા માટે સદંતર મનાઈ ફરમાવવામાં આવેલ છે. આ સમુદ્ર જોખમી હોવાને કારણે.
ઊંટની સવારી કરવી હોય તો અહીં રેતીમાં સવારી કરી શકો. બધી સોમનાથ ના મેળા. દરિયાના મોજા આવે છે,
દરિયાન મોજા જો આવી.
બહુ મજા આવે.
દરિયાન જો તો ખરા, કેટલા ઊંચા ઊંચા આવે. એક તો ઠેઠ ઉડકું ક્યાં નું ક્યાં હું એવું છે. આમાં સવારી કરાવે હો.
હા, પાછા દેખા જો દેખા.
આ વિજય, આ છોકરાઓ.
દરિયાના મોજા આવે છે.
રાહુલના મેળામાં દાદાની સાનિધ્યમાં દરિયાની વેળ આવે
ખાડો બનાવજો અહીંયા.
કરે છે બધી.
પડે નહીં હો.
પડે નહીં, ધ્યાન રાખજો. જો બધા બેહી ગયા, પકડી રાખજો. અણગાણ અણગાણ, આ જીગાન પકડજે.
આ છોકરા જાય છે દરિયામાં ફરવા.
હા, બધા છોકરા આપણે સવારી કરી બધા એ હાલે. ના ના, વાંધો
બે.
હમ એ રૂપિયા લેતા, વીસ રૂપિયા લે. છોકરાની સવારી આપણે હાલી આવે છે ફેરવીને. જો દરિયાની વેળ હાલી આવે છે. જો મોજા મારે દરિયો કઈ ઘટે નહીં સોમનાથ નો.
મિત્રો, તમે જોઈ શકો છો દરિયાની લહેર કેવી છે, દરિયાની મોજ. અને અમારા કાકા જો દરિયા વાળા ઘોડામાં શોખ ઘોડી છે, એને હારો જ ઘોડા ભરાઈ જાય. સમજો.
અમાર બબુ બેન ની સવારી કરીને આવ્યા ઘોડી માથે. હાલો, સવારી કરીને વીએ બબુ બેન, આમુ જો.
એ તો પેલા પાછળ સમજી લો. સંજય, એ સંજય, સંજય, હા, એ છે એને અમિતભાઈ.
હાલો તો આપણે હનુમાનદાની મૂર્તિ બધું હાલ્યા જાય ધીમે ધીમે. જો હનુમાનદાની મૂર્તિ છે મોટી, અને સામે સોમનાથ દાદાનું મંદિર છે. જો આ મંદિર છે,
આ બહારથી લઈ લે, બહારથી.
આપણે હનુમાનદાની મંદિર પાસે જ આવી છીએ. હાલો તો આપણે દરિયામાં છીએ ને થોડાક ધીમે ધીમે બહાર નીકળીએ છીએ. તો હાલો તો આ બાજુ આપણે પાછા જઈએ છીએ દરિયાથી આગળ થોડાક વી આવ્યા છે અને આ બાજુ છોકરાને રમવાનું છે.
હાલો કાકા કાકા.
અને અમારે ખુશીબેન ને મજા બગડી ગઈ છે. જો રખડી રખડીને ધરાઈ ગયા છે, મજા બગડી ગઈ છે.
હા, રખડી રખડી ધરાઈ વેફર ખાવાનો ટાઈમ નથી.
અને આપણે હવે જાવી છીએ આ બાજુ, છોકરા રમે છે એ બાજુ. હા
હા, છોકરા રમે છે ને પટ્ટી ને હિંચકા ને એવું બધું છે છોકરા.
હા, હિંચકા ને એવું બધું છે, તો ત્યાં આપણે જાવી છીએ.
મોજા ને બધું હા થઈ ગયું, લોટો પાણી આવ્યું છે.
પાણીની વેળ આવી.
હું તો હલાતી નથી, આ વજન જ એટલો વધી ગયો.
હા
પાછા રેતી છે. આ લે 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 પાછા રેતી જાતની. મારે લહણપટ્ટી ખાવા જવી.
હમ
દેવના હંગાત ખાઈ.
તો જો અહીંયા છોકરાઓના બધા હિંચકા છે ને, છોકરા જો રમવા મીણ્યા છે બધા.
આયો માથે લાશે મુતરા કે હું આથી ચડી જાઉં. ક્યાં ચડવાને? આજે
એને લડ
આમ રમીએ નથી.
है।
આમ જો તો બબલું આમ જો ઓલા પણ આમ જો
अपनी सुरक्षा का ध्यान रखते हुए समुद्र के नजदीक न जाएं। समुद्र में नजदीक से आने वाले एवं नहाने वाले श्रद्धालुओं को कायदाकीय कार्यवाही का सामना करना पड़ेगा।
આમ જો ઓલા ફઈ દીકરો આમ જો.
જો અહીંયા મારા કાકા વતન રમે છે, છોકરાઓની હારી પદોળી ફરે છે.
जय सोमनाथ समुद्र दर्शन पथ पर આવનાર વિનમ્ર નિવેદન, તેઓ સમુદ્રની
છોકરા ને બોકરા ની હિંચકા.
આમાં બેસી જા.
અંદર ન જાય. પગ ધોવા અથવા
હા, હા,
સમુદ્રમાં ન જવા માટે સાવચેતી છે. ત્યારે આ આદેશનું ઉલ્લંઘન જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. સોમનાથ સમુદ્ર દર્શન પથ પર आने वाले यात्रियों से विनम्र निवेदन है कि वे समुद्र में न जाएं। समुद्र में हाथ पैर धोना
તમારે જવું હોય જાઓ લહરપટ્ટી ખાવા,
है।
મારે ના નથી દેવું બાપ.
यह समुद्र कारक कारण समुद्र में जाना वर्जित किया गया है।
લહરપટ્ટી ખાઈ આવો.
अपनी सुरक्षा का ध्यान रखते हुए समुद्र के नजदीक न जाएं। समुद्र में नजदीक से आने वाले एवं नहाने
જો છોકરા બધા રમે છે.
कायदाकीय कार्यवाही का सामना करना पड़ेगा। जय सोमनाथ, ओम नमः शिवाय, जय सोमनाथ। સોમનાથ સમુદ્ર દર્શન પથ પર આવનાર યાત્રીઓ વિનમ્ર નિવેદન.
આપણે આ
પડી જાય. આ બે જાય, આયા બે જાય, ના ટાટિયા રાખી દે. હેઠો એ આ બે.
કેમ ફરસ કેમ કેમ ફરસ?
આ હેઠો એ લા. ગમે કોઈ ફરો.
લે.
જો મમ્મી, આપણે આવતા હતા ને.
હાલો તો દરિયાની ખાડીમાં આવી ગયા વેરાવળ આપણે. હા, આ જો નકરી બોટ પડ્યું છે, નકરી ઉડકાન બુડકાન જો જાય છે અંદર. જો.
કેટલા મોટા આવે.